રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.
નમસ્તે મિત્રો, રોકાણ માર્ગદર્શન આ સિરીઝની અંદર આપણે રોકાણ ક્યાં કને કરવું જોઈએ અને કઈ રીતે કરવું જોઈએ એના માટે આપણે દરેક લેવલે આપણે એમના નિષ્ણાતને બોલાવતા હોઈએ છીએ. આપણે સામાન્ય રીતે બેંકની અંદર એફડી કરતા હોઈએ છીએ, પોસ્ટ ઓફિસની અંદર આપણે રોકાણ કરતા હોઈએ છીએ. એ જ રીતે આપણે બધા પાસે પ્લોટ અને જમીન મકાન હોય જ છે, તો એમાં પણ રોકાણ થઈ શકતું હોય છે. તો એ રોકાણ કઈ રીતે થઈ શકે એના માટે આજના એપિસોડની અંદર આપણી સાથે શૈલેષભાઈ વસા છે કે જેઓ ઘણા સમયથી રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા છે અને રિયલ એસ્ટેટના નિષ્ણાત એવા શૈલેષભાઈ વસા આપણી સાથે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. નમસ્કાર શૈલેષભાઈ.
નમસ્કાર આશીષભાઈ, સર્વે શ્રોતાઓને પણ મારા સાદર પ્રણામ.
શૈલેષભાઈ, આ રિયલ એસ્ટેટ એ શું છે?
રિયલ એસ્ટેટ એટલે જમીનમાં રોકાણ. પછી તે વાડી હોય, ખેતર હોય, પ્લોટ હોય કે દુકાન હોય કે અન્ય કોઈ પણ મકાન કે કાંઈ પણ હોય જેમાં જમીન કનેક્ટેડ હોય ને એને રિયલ એસ્ટેટમાં રોકાણ કહેવાય.
તો આ જે રિયલ એસ્ટેટમાં રોકાણ કરતા હોઈએ છીએ એ શું યોગ્ય છે?
ચોક્કસ યોગ્ય છે, પણ મૂળ આમાં ધ્યાન રાખવાનું એ હોય છે કે દરેકમાં આમાં પોતપોતાનું બજેટ હોય, આપણે કેટલી મૂડી એમાં રોકી શકીએ છીએ. આમાં મોટે ભાગે મધ્યમથી લાંબા ગાળાનું રોકાણ થાય. મધ્યમ એટલે કે જેમાં જે તે સ્થળ ડેવલપ કરી વેચી નાખવાનું હોય, જેમ કે ખેતરમાં બાઉન્ડ્રી બનાવી, લાઇટનું કનેક્શન લઈ વાડીમાં ડેવલપ કરી વેચવાનું, અથવા તો પ્લોટ ઉપર વેચવાના ઈરાદે દુકાન, મકાન બનાવવું. આમ આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં ત્યાંની ડિમાન્ડ પ્રમાણે તરત નફો મળી શકે છે.
તો રિયલ એસ્ટેટમાં રોકાણ કઈ વસ્તુમાં કરવું જોઈએ? પ્લોટમાં કરવું જોઈએ, રેસિડેન્સવાળા મકાનમાં કરવું જોઈએ કે કોઈ કોમર્શિયલ એટલે કે દુકાન કે ઓફિસમાં કરવું જોઈએ?
આશીષભાઈ, જમીન મકાનમાં રોકાણ બે પ્રકારના થાય. એક તો લાંબા ગાળાનું, જે આપણે નજીકના ભવિષ્યમાં વેચવાની જરૂર જ ન પડવાની હોય અને ત્યાં લાંબા ગાળે વિકાસની શક્યતા હોય, તેમાં તે સ્થળ કે એની આસપાસના સ્થળ વિકસતા જાય તેમ તેમ ભાવવૃદ્ધિ મળતી જાય. બીજું એક છે કે રોકાણમાં ભાવ તો બીજા રોકાણની જેમ વધે કે વધ્યા કરે, પણ સાથે સાથે દર મહિને તમને આર્થિક ઉપાર્જન પણ આપતું જાય, એટલે કે ભાવ પણ વધતા રહે અને દર મહિને કંઈક આવક પણ થયા કરે. આ જાતના રોકાણને પ્રથમ પસંદગી આપવી જોઈએ.
આપણે કોઈ પોતાના રહેવા માટે મકાન લે છે તો શું એ મકાનમાં રોકાણ કર્યું કહેવાય?
જો કોઈ પણ મકાન લેતો હોય પોતા માટે તો રોકાણ તો જરૂર કહેવાય જ. હવે એને કેટલું એમાંથી ઉપાર્જન કે ફાયદો કે મળશે એ કઈ રીતે વાપરે છે એના ઉપર આધારિત છે. કોઈ પણ સોના, ચાંદી, મકાન જે કાંઈ લઈએ તે આપણે રોકાણ કર્યું જ કહેવાય, પણ એ રોકાણનો ફાયદો દરેક લેવલે અલગ અલગ રીતે જોવામાં આવે છે.
તો આમાં કયા પ્રકારનું મકાન કે દુકાન લેવું જોઈએ?
મકાનની આપણે વાત કરીએ તો મકાન એવું લેવું જોઈએ કે એમાં અત્યારે આપણે રહેવા જઈએ કે ન જઈએ ત્યાં ભાડુઆત આપણે જલ્દી મળવા જોઈએ, એટલે કે મકાન એકદમ ખાલી ન પડ્યું રહે અને આપણે એમાંથી આવક પણ મળે.
એમાં મોકાના પ્લોટની મહત્ત્વની વાત એ છે કે એમાં કોઈ કન્સ્ટ્રક્શન કરી નાની દુકાન પણ કરીએ તો એમાં આપણે વધારાની આવક આપણે ઊભી કરી શકીએ છીએ. એટલે ખાલી રહેવા માટે જે આપણે મકાન આપણે લેતા હોય ને એ એકચ્યુઅલ રોકાણ ભલે કહેવાય, પણ એમાં બીજી વધારાની જો આ જમાનો એવો છે કે એમાં કાંઈ પણ આર્થિક ઉપાર્જન જરૂર થવું જ જોઈએ.
એકદમ સાચી વાત કરી કે આપણે પ્લોટ લઈએ છીએ તો એમાંથી કન્સ્ટ્રક્શન કરી અને મકાન અથવા તો દુકાન બનાવી અને એમાં એને ભાડે જો આપીએ છીએ તો એમાંથી પણ આપણે આવક ઊભી થતી હોય છે. તો શૈલેષભાઈ, આપણે જે પણ પ્રોપર્ટી લેતા હોઈએ છીએ તો એની કિંમત કઈ રીતે નક્કી થતી હોય છે?
આપણે જો પ્લોટ લેતા હોય ને તો પ્લોટ સરકારી એક જંત્રીના ભાવ નક્કી હોય છે, તો જંત્રીના ભાવ પ્રમાણે પ્લોટની રેન્જ આસપાસની હોય એ રીતે આપણે અંદાજ બાંધી શકીએ કે આ એરિયા છે, આ સર્વે નંબર છે, તો એ સર્વે નંબરના આટલા ભાવ લેખાય, એવી રીતે અંદાજ આવે. અને બાંધકામ હોય તો બાંધકામ કઈ ટાઈપનું છે એમાં અલગ અલગ લેવલ હોય, એ ગ્રેડ, બી ગ્રેડ કે સી ગ્રેડ, એ પ્રમાણે એમાં નક્કી થતું હોય છે કે આના ભાવ આપણે શું લેખાય.
અને સામાન્ય રીતે ગામડામાં છે તો ત્યાં કને છે ને સ્કીમવાળા પ્લોટ ઘણીવાર વેચાતા હોય છે, તો એમાં શું રોકાણ કરવું યોગ્ય છે?
સ્કીમવાળા પ્લોટમાં રોકાણ કરાય પણ પ્રમાણમાં જોખમ વધુ હોય છે. સ્કીમવાળા પ્લોટ આપણે ક્યારે લેવાય કે જેના 2 કિલોમીટરના ત્રિજ્યામાં થોડી ઘણી વસ્તી હોય, કાંઈ ડેવલપમેન્ટ હોય કે ડેવલપમેન્ટની શક્યતા હોય. એકચ્યુઅલ ડેવલપમેન્ટ જોવાનું, આજ નહીં તો 2, 3, 4, 5 વર્ષે પણ જો ત્યાં ડેવલપમેન્ટ થવાની શક્યતા લાગે તો તે જરૂર લેવાય. એમાં પણ વસ્તી બહુ મહત્ત્વની હોય છે કે 2-3 કિલોમીટર દૂર સારી વસ્તી હશે તો એ પ્લોટમાં આપણે ઉગી નીકળે ત્યારે આપણે કમાઈએ, પણ નબળી જો વસ્તી હોય તો આપણે ત્યાં બને ત્યાં સુધી લેવાનું ટાળવું.
સામાન્ય રીતે ગામડામાં ચલણ એવું હોય છે કે દર મહિને અમુક રકમ ભરીએ છીએ તો એ લાંબા ગાળે પોતાનો પ્લોટ થઈ જાય છે, એ હેતુ સાથે આ કરતા હોય છે, અથવા તો ભવિષ્યમાં ક્યારેક એ જ જગ્યા ઉપર આપણો પ્લોટ છે એના ઉપર આપણે બાંધકામ કરીને આપણે પોતે રહેવા જવા માટે આપણે એ પ્લાનિંગ વિચારતા હોઈએ છીએ. તો ત્યાં કને રહેવા જવા માટેનું યોગ્ય ગણાય કે ભવિષ્યમાં એમાં બાંધકામ કરીને ભાડે આપી શકાય એવું કરી શકાય?
રહેવા જવા માટે તો હાલ આપણે કહી ન શકીએ, પણ ભવિષ્યમાં વેચાણની જે મેં અગાઉ પણ વાત કરી એમ કાંઈ પણ ડેવલપમેન્ટ જો થવાનું હોય એવી શક્યતા આપણે લાગતી હોય ને 2-3 કિલોમીટર દૂર પણ વસ્તી જો સારી હોય તો આપણે એ લેખે લાગે. અને આમાં મૂળ છે કે ભાવ આપણે કેમ નક્કી કરવા, તો એમાં ખાસ જોવાનું છે. આમાં એક મારે દ્રષ્ટાંત આપવું જરૂરી છે. હવે સમજો કે આપણે જ્યાં આ પ્લોટ મળવાના છે એની આજુબાજુ 6 લાખની રેન્જમાં એકર જમીન મળે છે. આપણે આના 8 લાખ લેખીએ હાલો આશરે, તો કોઈ પણ જમીન હોય એને જે કાંઈ ભાવ હોય એને 3000 ભાગો તો એના વારના ભાવ નીકળે. હવે 8 લાખ આપણે જો માનીએ કે આ જમીનના અત્યારના બજાર ભાવ 8 લાખ લેખાય તો એને 3000થી ભાગતા 267 રૂપિયા આવ્યા. એ તે જમીન જ્યારે આપણે મળે ત્યારે એના ચોરસ વારના ભાવ લેખાય. હવે આ જે કોસ્ટ જે ડેવલપર કે કાઢતા હોય એ આનાથી 3થી 4 ગણા, એટલે આપણે ચોરસવાર 267 રૂપિયા જે લખ્યા એના 3થી 4 ગણા એટલે 800થી 1000 રૂપિયા સુધી જો વેચાણમાં મળતી હોય તો એ જરૂર લેવાય, એમાં વાંધો આવવો જોઈએ નહીં. પણ એનાથી વધુ હોય તો એમાં આપણે ખાટવાનું ઓછું આવે, ડેવલપર જ ખાટતા હોય છે.
વાહ, બહુ સરસ વાત કરી કે સ્કીમના પ્લોટ પણ આપણે એના ભાવ કઈ રીતે નક્કી થતા હોય છે અને એ ભાવ યોગ્ય છે કે નહીં, આપણે એમાં સ્કીમમાં રોકાણ કરવું જોઈએ કે નહીં, એના માટે એમણે બહુ સરસ એક ફોર્મ્યુલા આપી કે આટલા ભાવ એને ભાગ્યા 3000 કરીએ છીએ તો એટલે આપણે એક ચોરસ વારના શું ભાવ લેખાય એ એમણે ગણતરી કરીને બતાવ્યું. ખૂબ સરસ. આપણે એનાથી ખ્યાલ આવે છે કે હવે ભવિષ્યમાં કોઈ સ્કીમ બહાર પડે છે તો આજુબાજુના પ્લોટની શું કિંમત હોય છે, તો એ પ્રમાણે આપણા પ્લોટની કિંમત આપણે જે દઈએ છીએ એ યોગ્ય છે કે નહીં. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે ટુકડે ટુકડે આપણે પૈસા ભરી અને પ્લોટ માટેની અરજી કરતા હોઈએ છીએ, પણ કોઈક સ્કીમ અથવા તો ડેવલપર છે એ યોગ્ય રીતે ન ચલાવે અથવા તો કોઈ કારણસર એ સ્કીમ ફેલ જાય છે, અથવા તો ક્યારેક એવું પણ બને કે એ સ્કીમ ચાલક છે એ પૈસા લઈને ક્યાંક ભાગી જાય છે અથવા તો ફ્રોડ કરે છે, તો એવા કેસમાં આપણે શું ધ્યાન રાખવું જોઈએ?
આશીષભાઈ, તમારી વાત તો સાચી છે, આવું અવારનવાર થતું હોય છે. એટલે હું કહું કે એકદમ સારી ઇમેજવાળા, ગુડવિલવાળા જો સ્કીમ જો ચલાવતા હોય તો ઠીક છે, નહીં તો આમાં વિચારવું, એટલું જલ્દી ઇન્વેસ્ટમેન્ટ કરવું નહીં. કે આવી બધી શક્યતાઓ ઘણી વધી જતી હોય.
સામાન્ય રીતે સ્કીમની અંદર રોકાણ કરવાનો હેતુ એવો જ હોય છે કે ટુકડે ટુકડે પૈસા ભરાઈ જાય છે અને આપણી એક મિલકત ઊભી થઈ જતી હોય છે. તો એના સિવાય એવો પણ કોઈ ઓપ્શન ખરો કે આપણે રિયલ એસ્ટેટમાં બહુ મોટી રકમ એકસાથે ન રોકી શકીએ એમ હોઈએ તો આપણે ટુકડે ટુકડે પણ બચત કરી અને રોકાણ કરી શકીએ, એવું પણ કોઈ ઓપ્શન ખરો?
નાના ગામોમાં ધંધા વ્યવસાયના સ્થળ ખરીદવા માટે બેંકો દ્વારા રૂપિયા 10 લાખની મર્યાદા સુધી લોન મળે છે. આમાં આવક મર્યાદાને ધ્યાને લેવાતી નથી. તેનો વ્યાજનો દર ફક્ત વાર્ષિક 4% છે. દુકાન પ્રાપ્ત થયે તેમાં ફર્નિચર વગેરે માટે ખર્ચના 20% 15,000 સુધીની મર્યાદામાં જરૂરી પુરાવા રજૂ કરવાથી મળવાપાત્ર છે. આમાં વ્યવસાયિક અનુભવ અને સ્વરોજગારીની લાયકાત ધરાવતા લોકોને અગ્રતા આપવામાં આવે છે. આવી જાતનું રોકાણ જરૂર ઉગી નીકળે છે અને તે નફો અને માસિક આવક ઊભી કરી આપે છે. આમાં પ્રોજેક્ટની 10% મૂડી પોતાની પાસે હોવી જોઈએ, એટલે કે 11 લાખનો પ્રોજેક્ટ ખર્ચ હોય તો આશરે 1 લાખ લોન લેનાર પાસે હોવા જોઈએ. આ ઉપરાંત મહિલાઓને રૂપિયા 1 લાખ સુધી મુખ્યમંત્રી ઉત્કર્ષ યોજના હેઠળ લોન મળે છે. તે ઉપરાંત સોનાના દાગીના પણ રાખીને 4% વ્યાજે લોન મળે છે. આ બધું ઉમેરી ઓછી મૂડીવાળા પણ કોઈ પણ પ્રકારના એ લોકોને લાગતા ધંધા કરી શકે છે. હવે એક જ દાખલો આપું કે તમે અત્યારે એક કોઈ ગામડામાં રહ્યો છો માની લઈએ, તો દૂરના શહેરમાં તમને પરવડે એવા બજેટમાં દરેક અલગ અલગ જાતના ડેવલપર્સ હોય, જે તમને આજથી 8-10 લાખથી કરીને આપણે પરવડે એ લિમિટમાં આપણે મકાન બનાવી આપે, બેંકની લોન પણ લઈ આપે.
તો એમાં આપણે છે ને કમાવા માટે જ્યારે તમે મને વાત કરી છે ઇન્વેસ્ટમેન્ટ કરીને, તો એમાં જનરલી એવી જગ્યાએ બાંધકામ થતું હોય કે તમે ભાડું તો મળી રહે, બાકી થોડું ઘણું આપણે દર મહિને એમાં બેંક લોનના જે કંઈ હપ્તા હોય એમાં આપણે ભરવા પડે. એ પણ ન ભરવા હોય તો આપણે પોતે પણ ત્યાં આવીને રહી શકીએ છીએ.
ખૂબ સરસ વાત કરી કે તમે યોગ્ય જગ્યાએ મકાન બાંધકામ કરી કે દુકાનનું બાંધકામ કરી અને તમે એને યોગ્ય વ્યક્તિને અથવા તો યોગ્ય જે ધંધો ચલાવતી હોય છે એમને જો આપણે ભાડે આપીએ તો એનું આપણે ભાડું પણ આપણે બહુ સરસ મળતું હોય છે. પણ સાથે શૈલેષભાઈ એ પણ પૂછવાનું કે જે ભાડે આપણે કોઈ પ્રોપર્ટી આપીએ છીએ તો એનો ભાડું એ કેટલો યોગ્ય કહેવાય?
આમાં એકચ્યુઅલી છે ને ફિક્સ આપણે ન કહી શકીએ, જનરલી 0.5% એમ કહેવાતું હોય. બાકી સ્થળે સ્થળે એમાં અલગ આપણે જોવું પડે કે અમુક જગ્યાએ ઓછા ભાવનું હોય તો ત્યાં ભાડું ઓછું પણ મળશે, કારણ કે આપણે મૂળ જે રકમ જ આપણે એમ નાની ઇન્વેસ્ટમેન્ટ કરી હોય ત્યાં એ ડેફિનેટલી એ દૂર જ હોય ગામથી, તો ત્યાં એટલા બધા ભાડા 5% પણ મળે અને ગામથી નજીક હોય ત્યાં આપણે વધુ પણ મળી શકે છે.
બરોબર. અને આપણે કોઈ પ્લોટ લીધેલો હોય તો એમાંથી મકાન બનાવવું અને ભાડે આપવું કે દુકાન બનાવી અને ભાડે આપવી, કઈ વસ્તુ યોગ્ય કહેવાય?
આ પ્લોટના લોકેશન ઉપર આધારિત છે. જો કોઈ ચોકમાં પ્લોટ હોય, કોઈ કોર્નરનો હોય, ત્યાં દુકાન કે એવું કાંઈ પણ નીકળી આવતું હોય કે કોઈ ક્લાસીસ જેવી ઓફિસ આપણે કરી શકતા હોય, તો કેટલી જગ્યા છે એ પ્રમાણે એમાંથી કમાઈ શકાય છે. હવે આમાંથી આપણે જો આવી રીતે કાંઈ બનાવીને જો કરવું હોય તો ઓફિસનું એક તમને એક્ઝામ્પલ આપું તો હવે નવાના જમાનામાં ત્યાં કોઈ પણ એક એવા હોલ બનાવવું, એક મોટો હોલ, એમાં અત્યારે હવે પાર્ટિશન્સ, લાકડાના પાર્ટિશન્સ આવે, એમાં જેને જેટલી જગ્યા જોઈતી હોય કે 50 સ્ક્વેર ફીટ કે 80 કે 100, એ પ્રમાણે પાર્ટિશન્સ એડજસ્ટ કરીને આપણે ભાડે આપી શકીએ. બીજો ભાડો આવે તો આપણે વળી નાની મોટી સાઇઝ એની રિક્વાયરમેન્ટ માટે કરીને પર સ્ક્વેર ફીટ, ચોરસ ફીટના ભાવ આપણે ભાડે લઈ શકીએ છીએ. એ સિવાય હજી બીજી એક ટેકનિક જે લેટેસ્ટ મોટા શહેરોમાં વપરાય છે, પાર્ટિશનની પણ જરૂર નહીં, તમે ટેબલ ખુરશીને નાનું કબાટ જ આપો. અને આમાં તો ખાસ કોણ લે, ઓફિસને લગતા કોઈ કામ કરતા હોય, વકીલ હોય કે પોસ્ટ ઓફિસ એજન્ટ હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, એ આ ટાઈપનું કોઈ ઓફિસ તરીકે યુઝ કરવા શરૂઆતના તબક્કામાં લેતા હોય. અને જ્યાં બહુ ડિમાન્ડ હોય કે જ્યાં આવી બધી ઓફિસો હોય ને ઓફિસો મળતી ન હોય ને ત્યાં વગર પાર્ટિશનને પણ આવી રીતે આપણે ભાડે આપી શકીએ છીએ અને એમાંથી આવક પેદા કરી શકીએ છીએ.
બહુ સરસ વાત કરી કે આપણે કોઈ મોટી જગ્યા લઈ અને એની અંદર નાના નાના પાર્ટીશન પાડીને પણ આપણે જો ભાડે આપીએ છીએ તો રેગ્યુલર જે ભાડું મળતું હોય ને એનાથી આપણે ભાડું પણ વધુ મળે છે. અને એ પ્રોપર્ટીમાંથી જે આવક થતી હોય છે એ સામાન્ય રીતે કેટલા ટકા વળતર મળતું હોય છે?
કોઈ પણ મકાન આપણે લઈએ અને વેચીએ એમાં નફાનો ગાળો જનરલી મોટે ભાગે ઓછામાં ઓછું બેંકની એફડી રેટથી તો વધુ હોવું જ જોઈએ. મારા હિસાબે બેંકમાં 8% મળતા હોય તો 15% જેવું તો નફાનો ગાળો રહેવો જ જોઈએ. પણ અત્યારે શરૂઆતથી આપણે બહુ જલ્દી નક્કી નથી કરી શકતા. લેતી વખતે જો આપણે વ્યાજબી ભાવે મળ્યું હોય અને ડેવલપિંગ એરિયા હોય તો એમાં 15 કે 20%ની પણ બહુ સારો નફો પણ આપણે મળી શકતો હોય જ છે. પણ લેતી વખતે જો ઘણાને અજાણતા અજાણતા વધુ ભાવે જો લેવાઈ જાય તો એને નફો મળવાને ચાન્સ બહુ લાંબા ગાળે થાય, 2-4 વર્ષ વધુ નીકળી જાય એવી શક્યતા છે.
આપણે જે પણ પ્લોટ કે મકાન લઈએ છીએ તો એમાં જે દસ્તાવેજનો ખર્ચ છે અથવા તો એના સિવાયનો ખર્ચ છે તો એ કેટલો ખર્ચ લાગતો હોય છે?
કોઈ પણ આપણે મિલકત લઈએ ત્યારે એમાં દસ્તાવેજનો સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચ 4.90% થાય છે. તે ઉપરાંત રજિસ્ટ્રેશન ચાર્જ 1% થાય અને સ્ત્રીઓને આ રજિસ્ટ્રેશન ચાર્જેસ બિલકુલ લાગુ પડતું નથી.
બરોબર. ભવિષ્યમાં જ્યારે પણ આપણે કોઈ પ્રોપર્ટી વેચીએ છીએ ત્યારે જે નફો થાય છે એના ઉપર ટેક્સ શું લાગતું હોય છે?
લાંબે ગાળે કોઈ પણ પ્રોપર્ટી વેચીએ ત્યારે તે પ્રોપર્ટીની ઇન્ડેક્સેશન પ્રમાણે એની કિંમત નક્કી થાય છે. ધારો કે 2010માં કોઈ મિલકત 10 લાખમાં લીધી અને હાલે 21 લાખમાં વેચી, ઇન્ડેક્સેશન પ્રમાણે એની કિંમત 15 લાખ છે, એટલે 6 લાખ આપણે નફો કર્યો એમ જ લેખાશે. એના ઉપર આપણે 20% ટેક્સ લાગશે. આ ટેક્સથી પણ જો બચવું હોય ને તો મિલકત સામે એટલી જ રકમની મિલકત આપણે લેવી જોઈએ, અથવા તો જે નફો થયો, આ દાખલો મેં ઉપર આપ્યો એમાં જે 6 લાખનો નફો થયો એ સરકારી બોન્ડમાં રોકવાથી ટેક્સ ભરવો પડતો નથી.
શૈલેષભાઈએ આપણને ખૂબ જ સરસ વાત કરી. શૈલેષભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રોને ખૂબ જ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.